હવે થોડાક ઢીલા પડતા જાય દૂતો.
હા હા મારા દૂત, હા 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 હા, વાહ વાહ દૂત વાહ.
પુણ્યા બાપુ, આ મેરે હુકમ, હુકમ મેરે આકા.
શું ભૂખ્યા ત્યાં છો હવે?
હવે થોડી થોડી ભૂખ લાગી એવું લાગે છે છોકરાઓને.
ઉભો રે, સીધો સીધો ઉપર હુકમ જ કર્યો કહેવાય. તને ખબર પડતી એટલી?
હા મેરે આકા, બાપુ હુકમ.
હા એમ. આને એક ફડાકો માર.
હા મેરે આકા.
વાહ દૂધ વાહ, મજા આવી હો,
એમ વાતો પુણ્યા બાપુ આજ્ઞાનું તમે એટલું બોલો.
મજા આવી, મજા આવી, મજા આવી.
પુણ્યા બાપુ એક વાર હુકમ કરો, ગળું દબાવવાનું કયો છો. સોતરા નો કાઢી નાખી તો અમે જૂઠ નહીં
ગળું દબાવવાનો હુકમ ન કરાય, કોઈને મરાય થોડા.
નહીં, પગ કસર પગ કસરવાનો બાપુ.
હવે અને મારા પગ કસરાવો છે, હું થાક્યો સૌ
મેરે આકા, આ તો આ તો આ તો દીવીની લાજ છે. બાકી પુણ્યા તારા સોતરા કાઢી નાખી હો.
ભાઈ. એ તો
આ તો એક દેવીની શરમ આડી આવે છે હો.
હા એ મને ખબર, નકર તમે મારા ભૂકા કાઢ નાખ.
હા મેરે આકા,
કા પૂછ્યો થયો?
હા મેરે આકા, ખાઓ.
એકવાર રોવા માંડ તો ખાવાનું દઉં કઈ.
પુણ્ય બાબુ ખાઓ.
તું એક જ પૂછ્યો થયો લાગે. એટલે તું પૂછ્યો થયો છો તો એકવાર રો તો તો કઈક ખાવાનું થાય, એમને એમ દે ખાવા કોઈ. તું હરખો પૂછ્યો,
પુણ્ય પુણ્ય બાપુ,
આખું રહેવું છે
પુણ્ય પુણ્ય બાપુ.
તો જાઓ દિલ્હી થી પાછી શહેદાજી નો ઢોલિયો ઉઠાવી આવો, જાઓ.
એટલે તમે બેરા છો. હુકમ હુકમ ને હુકમ કઈ પસા પસા વાર કે હું નવરો છું, તમને એક જ વાર હુકમ કરવાનો એટલે
આ આ આ મેરે આકા, દિલ્હીના પ્રગણામાં જઈ શહેઝાદી શહેઝાદી તમારે હવાલે કરો.
આ આ આ વાહ,
આ હે ઊંસા ઊંસા બંગલા સણાવો, હોય મકાસની બારીયું મેલાવો, કે પુનિયા બાપુ લગ જગમગ જગમગ થાય.
આ પુનિયાનું હાલી ગયું ટ્રેક્ટર.
કેમ બાકી કેમ બાકી દૂધનું કામ રેડી ને? આયા પુણ્ય બાપુ બોલ. આયા આયા મારા દૂત આયા.
આવો મેરે આકા. ઓ પુનિયા બાપુ, આપના કહેવા મુજબ શહેઝાદીનો ઢોલિયો તમારે હવાલે છે.
હા વાહ વાહ. હવે તમે એક બાજુ ઉભા રહ્યો, આમ યો જાય તું. હા ભાઈ, બાપુ વાળું થતું એવું છે ને. એટલે હુકમ તો એ હુકમ જ કર્યો કે હું બોલું એ બધો હુકમ.
આ બાજુ એ સોટા પાડી નાખશે મારો દીકરો દીવીની આટાણે આપણને શરમ આવે નકર.
ઓય, કોણ કોનો દીકરો ને કેવો દીકરો કોણ?
ના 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 ના, પુનિયા બાપુ હશે, પુનિયા બાપુ.
હા, એ બાપુ સિવાય વાત નહીં કરવાની.
પુણ્યા બાપુ, વખાણ તમારા કરીએ છીએ, વખાણ.
હા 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 હા, મારા દીકરા વખાણ તો.
બાપુ.
આહા, પાછલા છ મહિનાથી આ જ રીતના હું ઢોલિયો અહીંયા મંગાવું છું, પણ એક વાર પણ નજીક જવાની મારી હિંમત નથી થતી. તો સાલ આજ હિંમત કરીને નજીક જાઓ. હા,
અરે અરે, આ કયું પરગણું છે અને કયું રાજ્ય છે અને તમે કોણ છો અને આ સામું ઘર કોનું છે?
અરે આ ઘર રહ્યું એ મારું છે. મારું નામ પુણ્ય મોસી છે અને અહીંના રાજા સાપરાજ વાળા છે અને આ સોરઠ દેશ છે. અરે આજ તો મારા ભાગ ખુલી ગયા હો. આ છ છ મહિનાથી કોઈ બોલતું નતું, ચાલતું નતું, આજ તો મને સામે હાલીને બોલાયો. હવે મારું કામ જરૂર થશે. જાઓ અત્યારે તમે ઢોલિયો પાછો મૂકી આવો.
પુણ્ય બાપુ, પુણ્ય બાપુ.
બોલ બોલ મારા જીન, તું જ મારો મનગમતો જીન છો.
હા મેરે આકા, હવે પછી કેટલા ધક્કા?
મારે ઓલા હું કહું એટલે
ઓ મેરે આકા, જવો આપણો હુકમ.
હા એમ
અત્યારે ને અત્યારે દિલ્હીના પ્રાંગણમાં સૌ સાધીને પાછી એના ઢોલિયાને લઈને રાજમહેલમાં ભગાડી દઉં છું. હા મેરે આકા.
હવે નો આવે, હવે આવે નહીં, પૂરું. હવે રાજા આવી જાય, હવે બાદશાહ આવી જાય.
ઓ ઓ ઓ મેરે આકા.
ઓ ઓ આ હા આ મેરે આકા, આ આ મેરે આકા.
એલા જી જશે. એ રવા દે, જી જશે.
આ પુણ્ય બાપુ,
એટલે પણ તને મેં આ કામ હોપ્યું હતું.
બાપુ આ નાનો જીન છે.
હું કે ને
અરે અરે બાપુ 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 બાપુ, રજા આપો.
ભોજન ભોજન તમને ભોજન દેવાનો મારો સમય.
બાપુ, મારે શું વાંક?
હા, એને લઈ
બાપુ.
આય આવો તમને ભોજન. ઓય, ક્યારે છોટી લાવ એને, ક્યારે છોટી લાવ? ઓય ઓય, તમારી ઘોડે આય મારો માણસ છે, મારો નોકર છે, હું કરવા કાંઈ વાંધો નહીં. ઓય ઓય, તું તું મૂંઝાતો નહીં.
આ ગલતીના રૂપિયા હોય ઇનામ આવે છે.
પુણ્ય
ઓય, ઉભા રહ્યો.
બાપુ.
અરે આ ઝાપટી ને કાલે આમ હેઠું નાખ દે. તું તું ઓય, તું કરો તું કરો મને. હા એમ.
એ તો તારા ઓલે કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય તો
ઓય ઓય, મૂકી દો હવે એને, મૂકી દો. બસ બસ બસ.
મૂકી નાખશે. પેલા હવે તો રહીને મૂકી દે.
ઓય, બસ લ્યો લે હવે.
એને હું કહીશ કપડા ધોઈ આવીશ. મારા માણસો છે ને ગમે એમ. તમે રજા લ્યો એમ ન હાલે. મારા તમારા જેવાનું કઈ કામ નથી. મારી આજ્ઞાનું પાલન નથી કરતા. હાલ હું મારી દેવી મારી દેવી ભાંગી નાખું. ભાગો પોત પોતાના થાને કે વ્યા જાઓ. ભાગો.
આનું પરિણામ તને આવું નહીં મળે. મારા હરામ છે.
કઈ ગયો.